એ ની કૃપા છે સાહેબ પણ બાપ પણ ઝાગતી મેલડી કેવી સાહેબ આપણે બધા એક બોર્ડ વાંચીને એમ કંઈક જાગતી મેલડી જાગતી મેલડી પણ જાગતી મેલડી ક્યારે સાહેબ આજે જે વાત અમુક વાર્તા વાર્તાયુ તો આપણે કદાચ હજારો બે હજાર વરસા વીતી ગયા અને વાર્તાયુ કરતા હોય એ આપણે જોયું નથી બાપ પણ સત્ય પ્રસંગ મારી જાગતી અમરેલી ની બાજુમાં નાનું એવું પંખી ના માળા જેવું લાલપર ગામ સાહેબ આ ઉભેલા ને નમ્ર સાહેબ જગ્યા હોય તો થોડાક બેસી જાવ આનંદ આવશે તમને મજા આવે અમને મજા આવે મારી જાગતી મેલડી ક્યાં સુધી પોગી જાય એ વાત ઉપર તમને લઈ જાઉં છું પણ શ્રદ્ધાનો વિષય છે સાહેબ અમરેલીની બાજુમાં નાનો ભંખિના માળા જેવડો લાલપર કરીને ગામ સાહેબ અનિબડાઈ લાલપર ગામની માળપાથી વાઘમસિંહ પરિવાર જાતે પોતે આહિર છે સાહેબ નામ જેનું સંજયભાઈ મૂળોભાઈ વાઘમસિંહ વતન પોતાનું લાલપર છે અમરેલીની બાજુમાં સાહેબ પણ પોતે બિઝનેસ કાંઈ કામ ધંધા અર્થે સુરતની માલભાઈ હાલે મોજૂદ રહે છે અને આ મેરડીએ કામ કર્યું એને કાંઈ વર્ષો નથી વીતી ગયા સાહેબ હજી કાલ કર્યું એમ કેવું હોય તો આપણે કહી કે છે પણ જેથી એના એક ના એક દીકરાને સાહેબ હોસ્પિટલના પગથિયા લઈને બેય માણસ જડ્યા ને સંજયભાઈ ને પોતાના ઘરેથી પોતાની પત્ની નું નામ છે બેન બે માણસ હોસ્પિટલના પગથિયા જડ્યા અને ડોક્ટરોને રિપોર્ટ કર્યો સાહેબ રિપોર્ટ કરી અને ડોક્ટર પોતાની ઓફિસની માંડવા બેઠા છે ને બેય માણસ જઈને એટલું કીધું સાહેબ તમારા બાળકનો રિપોર્ટ આવી ગયો તેથી ડોક્ટરે એટલું કીધું કે તમારા કુંજ બાળકનું નામ કુંજ છે દીકરાનું નામ તમારા કુંજનો રિપોર્ટ આવી ગયો જનેતા એટલું બોલ્યા સાહેબ મારા દીકરાનો કેવો રિપોર્ટ આવ્યો ડોક્ટર થોડીક વાર બેન ની સામે જોવે થોડીક વાર પોતાના ધણીની સામે જોવે બેય માળાની સામે જોવે પણ ડોક્ટર ના હોટ સિવાય ગયા સાહેબ ડોક્ટર કંઈ બોલતા નથી એટલે સંજયભાઈ ડોક્ટર ને એટલું કીધું કે સાહેબ જે કઈ હોય તમે બોલતા કેમ નથી સાહેબ એ કુંજ નામના બાળકને જોઈ અને ડોક્ટરની આંખની માલપાથી દળ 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 દળા હોડા મીડા પડવા પરિવાર એ દીકરાનો બાપ સંજયભાઈ એટલું કીધું કે સાહેબ જે કાય હોય એમે તમારી વાત સાંભળવા ઊભા છે બે માણા રિપોર્ટ કેવો આવ્યો છે સાહેબ પથ્થરનું કાળજો કરીને સર્જન ડોક્ટર એટલું બોલ્યો સંજયભાઈ તમારા કુંજની જિંદગી પૂરી થઈ ગઈ અને કેન્સલનો રિપોર્ટ આવ્યો

કે આ કુંજ જેવા દીકરાને કેન્સલનો રિપોર્ટ આવ્યો ને મારા હૃદયની માલિપા પણ એનું દુઃખ મને થાય છે જન્મ દેનારી જનેતા સાહેબ સંજયભાઈ ગળગળા થઈ ગયા પણ પોતાની પત્ની જે નહીં બેન હતી ને એને એટલું કીધું બાળકની સામે આંખમાં આહુડું ન આવવું પડે બાળકને ખબર ન પડવી પડે બે માણસ આહુડાને પાડ્યા નહીં સાહેબ આહુડાને પી ગયા સાહેબની ઓફિસમાં અને દાંત કાઢતા ગાઢતા બે માણસ બહાર નીકળી અને બાકડાની માથે બેઠેલા પોતાના દીકરા કુંજનું બાવડું પકડીને હાલી નીકળ્યા છે પણ હોસ્પિટલનું પગ જીવ ઉતરે બે માણસના પગ ભાંગી ગયા છે ક્યાં જાઓ કોને કહેવો પોતાના ઘરે લઈ અને બાળકને પહોંચ્યાને નહી બેનના બેન ના માવતરી બાજુમાં જ રહેતા બે માણા એવા આવીને પોતાની દીકરીને એટલું કીધું કા કે બાપુ બહુ સારો રિપોર્ટ આવ્યો છે નથી પણ જેને જન્મદાય અને વી વી વરાની દીકરીઓને ઉછેરીને પોતાના આંગણે મોટી કરી હોય ને દીકરીના મોઢાની માથે નૂર નો ભાળ્યું ને એટલે પોતાની જન્મ દેનારી જેને થાય એટલું કીધું કે નહીં આ બાજુ આવી જાય પોતાની જનેતાએ બાવળો નયનાબેનનું પકડીને એના માથે હાથ મેકને એટલું કીધું કે આવડી મોટી તન કરી કોઈ દી મારા સોગન નથી આયા ને મારી માથે હાથ મેકીને કહી દે કુંજનો રિપોર્ટ કેવો આવ્યો છે નયનાબેન ભાંગીને ભૂકો થઈ ગયા પોતાની જન્મ દેનારી જનેતાને બથ ભરીને રોવા માંડી ગયા એ શું પણ મને મા કેવા વાળાની જોઈ તો હવે દુનિયામાં ક્યારે બુજાઈ જાય ને મારા કુંજની એની ખબર નથી મારા કુંજને કેન્સલ નો રિપોર્ટ આવ્યો કઈ હૃદય ની વાત હતી ને હૃદય ને ખુલાસો કરી દીધો મમ્મી મારા કુંજ નો રિપોર્ટ આવ્યો છે હું તને માં કહીશ પણ મને માં કહેવા વાળા ની આંખો ક્યારે બંધ થઈ જાય છે એની મને હવે ખબર નથી એની જન્મ દેનારી જનેતા એ નૈના બેન ને એટલું જ કીધું બાપ

ડબળા માણાનો ધણી થાય ને એવી તારી ભીખો તારા ભીકા મામા એક મેલડીને લઈને બેઠા છે ભાઈ આહા સાહેબ એક બાજુ સંધ્યા ઢળી ગઈ છે એક બાજુ ભીખા ભગત બે માણસ મારી જાગતી મેલડીના ધૂપ દીવા કરીને આથી બોટાદ જવા માટે રવાના થયા છે સાહેબ આજની આપણી રવિરાજ હોટેલના પાળીયા ત્રણ રસ્તા પડે ને એ રેલના નાળાની નીચેથી ભીખા ભગતને બેય માણસને બાઇક લઈને પસાર થવું અને સુરત થી ફોન આવ્યો ઓ સાહેબ ફોન આવ્યો બાપ અને તેથી ભીખા બાપુએ ફોન ઉપાડ્યો પણ નઈ ના બેન પોક મેકીને રોવા માંડ્યા તેથી ભીખા બાપુ એટલું કીધું બાપ કોણ બોલે છે મામા ઓ એક તમારી ભાણેજ નયના સુરત થી બોલું છું તેથી ભીખા બાપુએ એટલું કીધું બેટા થોડી વાર રહેવું તો મને સામેથી ફોન કરું છું અને સાહેબ આજનો મિલિટરી રોડ જે પેટ્રોલ પંપ રહ્યો બાઇક ને સાઇડમાં ઊભો રાખીને ભીખા બાપુએ સામે ફોન કર્યો ને ત્યારે એ દીકરીએ એટલું કીધું કે તમને હું મામા કહું છું ને મામા દુનિયાની વાલે બે માને ભેગી કરો ત્યારે મામા થાય મામા તમારી પાસે હું બીજું તો કાંઈ નથી માંગતી પણ મામા તમારે મારું મામેરું પૂરવું તમારો હક છે ને તમારું મામેરું લેવું મારો હક છે મામા તમારી પાસે હીરા જવેરાજ માણેક મોતી વાસણ કપડાં નથી માગતી પણ તમારી પાસે અને તમારી જાગતી મેલડી પાસે મામેરા નિમિત્તે મારા દીકરાની જિંદગી માગું છું

પણ આજનો આજની રાત વીતી જવા દે હું તને કાલ ફોન કરી અને મારી એક દુબળા માણસની મેલડી છે ને એના હું તને ખાલી દર્શન કરાવીશ સાહેબ એ મામા અને ભાણીએ બે ફોન બંધ કરી અને ભીખા બાપુ બોટાદની માલે પોતાના સાદલ સાપરે પોગ્યા પણ આંખની માલે નીંદર નથી સાહેબ એને ઓલી દીકરીનો એક જ શબ્દ યાદ આવે છે કે તમારી પાસે આવી ગયા અને માતાજી ના હંજવારી પોતા કરી હાથ ની ધૂપેલી ગુગલ ગાંઠિયો તેલ નો તરસ્યો નાખી અને તેથી ભીખા બાપુ એ મારી મેલડીના મુખામે ધૂપેલું રાખીને એટલું કીધું કે એ માં

તેથી મારી ભીખા ગાંડાની મેલડી મેરડી એટલું ગોલીક ભીખલા ઘી ગોળ સિંદૂરના પિયાલા તો હું કાયમ પીવું છું પણ જો તારી ભાણકીના દીકરાનું કેન્સલ ન પીવું ને એ તો હું સાહેબ અને એ દિવસ નું સંધ્યા ટાણું થયું બા એક બાજુ આ બાજુ આરતી નો સમય છે અને ભીખા બાપુ ના મન ની માલપા એક વિચાર આવી ગયો કે મારી ભાણી રાહ જોતી છે અને સાહેબ વિડીયો કોલ કર્યો વિડીયો કોલ ફોન ને વિડીયો કોલ કર્યો વિડીયો કોલ કર્યો સંજયભાઈ પોતાના ઘરેથી પોતાના પત્ની નૈનાબેન અને સંજયભાઈના સાસુ સસરા પોતાના દીકરા ને વિટોળીને બેઠા છે પોતાના દીકરાની એક વ્યાધિ છે સાહેબ માણસ એમ નામ નથી મરી જતા માણસને પોતાની વ્યાધિ મારી નાખે છે વિડીયો કોલ આમ કરી આમ કરી અને નૈના બેન આમ પેલું વેલું ભીખા બાપુ મુખ જોયું ને ત્રુકા ભરીને રોવા માંડી મામા મામા મારું મામેરું ત્યારે ભીખા બાપુ એટલું કીધું કે બાપ તારા દીકરા તારું મામેરું હું ન પૂરી શકું

એ મોબાઈલ ના સાહેબ આધુનિક અત્યારનો જે કાતરીઓ અત્યારનો જે યુગ એ નૈના બેન ની મા મેલડી ની ચાર નજર ખાલી આમ કાચમાં મોબાઈલ હોરવી ભેગી થઈ ને ત્યાં તો સાહેબ વીજળીને ચડતા વાર લાગે પવન ને જાતા વાર લાગે પણ ચાર નજર ભેગી થઈ અને મારી મેલડી જાગતી જુવાળા મુખી આઈથી હાલતી થઈ પણ ક્યાં ગઈ સુરત ની માલ પા બેન દીકરી હવે કેમ ધૂણાઈ એને કોઈ દી ભાન નહીં મેલડી શું કહેવાય કેવાય એને ખબર નહીં પણ ન્યા હાથની માલપા મોબાઈલ છે નૈના બેન ના ખોડિયા ની માલપા ખબર સાહેબ આવી મારી જાગતી મેલડી ની હાકલ નૈના બેન ના ખોડિયા માં આવીને એટલે બાજુમાં પોતાની માં પોતાનો બાપ પોતાનો ધણી બધા બેઠા હતા એણે એટલું કીધું કોણ છો કોણ છો એટલું કીધું એટલે પોતાના ધણીને પોતાના માવતર ને એટલું કીધું મને નો ઓળખીને મારી અમે તને ક્યાંથી ઓળખીએ કે આ બાય રહી ના દીકરી કાલની મારી પાસે મામેરું માગે છે ને આજ મામેરાને પૂરવા ભાવ રાણપુરના સીમાડાન રોડના કાંઠાની હું એક જાગતી મેલડી મામેરું પૂરવા આવી લાઈ બ મારા સંજય તારા ખુંજ ને લાય મારી સામે દીકરાને સાહેબ સામે મેં ગયો ઉભો જેના ખોડીયામાં મેલડીનો પવન છે અને નૈના બેને જમણવાત ઓછો કરીને દીકરાના માથે આમ મેકીને એટલું કીધું જા આજુ જાગતી મેલડી એમ કહું છું કે તારું મામેરું પૂરી દીધું સાહેબ અને મારી મેલડીનો જેની માથે હાથ પડે ને એક નહીં પણ એક બી ડોક્ટરો કદાચ થાકી ગયા હોય અને એનું ભણતર પૂરું થઈ જાય એની માથે જો એકડો નો ઘૂટું તો હું જાગતી મેલડી નૈના બેન ને માથે જમણો હાથ મેં એટલું કીધું સાબ આપ તારું મામેરું પૂરવા હું મેલડી આવી છું અને તેથી દીકરાનો બાપ સંજયભાઈ એટલું કીધું જો માડી મારા દીકરાનું મામેરું પૂરવા આવ્યું હોય ને તો મારી આ રિપોર્ટ છે ને આ રિપોર્ટ મારા દીકરાને કાલે દાખલ કરવાનો છે કાલે દાખલ કરવાનો છે સાહેબ આ વાત તારીખ હોળ એક બે હજાર ઓગણીસની છે સાહેબ મારી મેલડી સાંભળે બાપ આજ તારીખ ખોળ થઈ છે ને કાલે સત્તર તારીખ થાય એટલે મારા દીકરાને દાખલ કરવાનો છે અને આના રિપોર્ટ લઈને એના સર્જન ડોક્ટર ને એની હોસ્પિટલના પગથિયા ચડવાના છે તેથી નયના બેનના ખોળીયાની માલિપા મારી ભીખા ભગતની આ ગાંડી મેલડી એટલું બોલી સાંભળે બાપ હા પણ સજાઈ આ રિપોર્ટ લઈ અને તારા દીકરાને લઈને તો કદાચ હોસ્પિટલના ગેટે જાને ના ગેટે જો હોસ્પિટલના ના પગથિયા ન ચડું તો હું

બાળક જીવે છે રોગ ને મારી જાગતી મેલડી પી ગઈ સાહેબ જાતના આહિર છે સાહેબ અમરેલી ની બાજુમાં લાલ પર હાલે અત્યારે સુરત રહે છે એટલે મેં હમણાં તમને કીધું ને કે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે સાહેબ જો કેન્સલ જેવા દરદને પી જાતી હોય તો બીજા દરદ એટલે મેં કીધું કે સાહેબ વકીલ રાખો તો મેલડીને રાખો અને હાઈકોર્ટમાં તો 1200 મહિને ચૂકado આવે પણ હક હોય ને સાહેબ વકીલની પેન હાલે ને સાહેબ એમાં છાય આવે પણ આંખમાંથી બે આંહુડા પાડીને એની પાસે એક વારમ 100 રૂપિયા આંહુડા પાડી દયો અને મેલડી કે દી ઉગે જો તારા રિપોર્ટ નો બદલી નાખો તો હું જાગી અને કેન્સર જેવા દર્દ ને પીજાય આવી જાગતી મેલડી તો આપણી પાસે અહીં હડીખમ માથા બેઠી હોય સાહેબ મેલડીના ભૂવા પટિયાર તો સાહેબ ધૂણે પણ જેના જેના દિલમાં એક ગુલાબના ફૂલની પત્તી જેટલો કદાચ ભરવા હોય ને સાહેબ હે મારી જાગતી મેલડી કે અહીં ડાક શરૂ થાય ને વિશ્વાસુ જ્યાં બેઠા હોય એના ખોળીએ જો આજે ઉતરે નહીં તો મારી જાગતી મેલડી